અમદાવાદના ઘાટલોડિયા વિસ્તારમાં શનિવારે મોડી રાત્રે BRTS બસના ડ્રાઈવર મહેબૂબભાઈ અમીનભાઈ મંડલી પર બે અજાણ્યા શખ્સોએ હુમલો કરી બસમાં વ્યાપક તોડફોડ કરી. ઘટના નારણપુરા બસ ડેપો તરફ જતી વખતે બની, જ્યારે બસે એક રાહદારીને અડફેટે લીધો. આનાથી ગુસ્સે થયેલા બે શખ્સોએ બસ પર પથ્થરમારો કર્યો અને ડ્રાઈવરને ગાળો બોલી અને તેમના મોઢા પર લાફા ફેટો માર્યા. હુમલાખોરે બસના ફ્રન્ટ, પાછળના અને ડ્રાઈવર સાઈડના કાચ તેમજ દરવાજાના કાચ તોડી નાખ્યા, જેનાથી નેવું હજારનું નુકસાન થયું. ડ્રાઈવરે જણાવ્યું કે વળાંક લેતી વખતે રાહદારી ટાયર નજીક આવી ગયો કે જે નશામાં હોઈ શકે. હુમલા બાદ ભીડ ભેગી થતા હુમલાખોરો નાસી ગયા અને ડ્રાઈવરે ડેપો મેનેજર અને સુપરવાઇઝર સાથે ઘાટલોડિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. પોલીસે બે અજાણ્યા શખ્સો વિરુદ્ધ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ગુજરાત પોલીસ અધિનિયમ હેઠળ ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.